અમરેલી જિલ્લાનાજાફરાબાદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલ, જેમાં આજે પ્રમુખ રવિ કૃષિ મહોત્સવના તાલુકા અધ્યક્ષ તરીકે બાલાભાઈ કોટડિયા, કરસનભાઈ તથા પ્રમુખ દીપુભાઈ તથા તાલુકાના મામલતદાર શ્રી તથા નિવૃત્ત વિભાગના અધિકારી તથા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ તથા કૃષિ, બાગાયત, પશુપાલન વગેરે વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તથા વિશાળ સંખ્યામાં અને ખેડૂત ભાઈ બહેનોએ હાજરી આપી હતી. રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલ, જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને હાલ નવી ઋતુ માટે પાકની વાવણી કરવાની છે તે અંગે માહિતી આપવામાં આવ્યા. ઉપરાંત જે ખેડૂત પ્રગતિશીલ ખેડૂત છે તેઓ પોતાની ખેતીમાં જે સારા પોતાના અનુભવો છે, આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરવા માટે તેમના અનુભવો તેમને ખેડૂતો સાથે શેર કરેલ, જેથી કરી ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી તરફ જાય. આ ઉપરાંત આપના માનનીય વડાપ્રધાન શ્રી તથા આપણા સીએમ સાહેબ તથા આચાર્ય દેવવ્રત, આપણા રાજ્યપાલ શ્રી જે હાલ પ્રાકૃતિક ખેતી કૃષિ વિશે જે કાર્યક્રમ અથવા તો આગળ વધારવા માટે જે પહેલ કરવામાં આવેલ છે તે અંતર્ગત ખેડૂતોએ પોતાના પ્રાકૃતિક કૃષિ વિશેના અનુભવ કયા અને વધારેમાં વધારે ખેડૂતો તેમાં જોડાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. રિપોર્ટર કાળુ સાકનોજિયા, જાફરાબાદ.
ઝીરો ટકા વ્યાજે પાક ધિરાણ રાજ્ય સરકારે સમગ્ર દેશમાં ગુજરાતમાંથી આ પહેલ કરી છે. રાસાયણિક ખાતરોમાં પણ પૂરતા પ્રમાણમાં સબસિડી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે, જેના પરિણામે ખેડૂતો પર વધુ આર્થિક બોજ ન આવે અને એના માટે રાજ્ય સરકારે મબલક પ્રમાણમાં સબસિડીનું આયોજન કરી અને ખેડૂતોને મદદરૂપ મદદરૂપ થવાના પૂરતા પ્રયત્નો કર્યા છે.
આજે જાફરાબાદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલું, જેમાં આજે તાલુ આજે પ્રમુખ જે કે રવિ કૃષિ મહોત્સવના તાલુકા અધ્યક્ષ તરીકે બાલાભાઈ કોટડિયા તથા કારોબારી ચેરમેન કરશનભાઈ તથા પ્રમુખ દીપુભાઈ તથા તાલુકાના મામલતદારશ્રી, ટીડીઓશ્રી તથા વિવિધ વિભાગના અધિકારી તથા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ તથા કૃષિ, બાગાયત, પશુપાલન વગેરે વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તથા વિશાળ સંખ્યામાં આજે ખેડૂત ભાઈઓ બહેનોની હાજરીમાં આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલું, જેમાં કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ દ્વારા ખેડૂતોને હાલ રવિ ઋતુમાં જે પાકની વાવણી થવાની છે તે અંગેની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત જે ખેડૂત પ્રગતિશીલ ખેડૂતો છે તેઓને પોતાના ખેતીમાં જે સારા પોતાના અનુભવો છે, આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરવા માટે તેમના અનુભવો એમને ખેડૂતો સાથે શેર કરેલા, જેના કારણે ખેડૂતો વધારે વધારે પ્રાકૃતિક ખેતી ઉપર જાય. આ ઉપરાંત પણ પંચસ્તરીય જે આપણા માનનીય વડાપ્રધાનશ્રી તથા આપણા સીએમ સાહેબ તથા આપણા આચાર્ય દેવવ્રત, માનનીય દેવવ્રત સાહેબ, આપણા રાજ્યપાલશ્રી દ્વારા જે હાલ પ્રાકૃતિક કૃષિ વિશે જે કાર્યક્રમ અથવા તો કે જે આગળ વધારવા માટેની પહેલ કરવામાં આવેલ છે તે અંતર્ગત ખેડૂતોએ પોતાના પ્રાકૃતિક કૃષિ કરીને અનુભવો કર્યા અને વધારે વધારે ખેડૂતો તેમાં જોડાય તે અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવેલું. આ ઉપરાંત વિવિધ અધિકારીઓ દ્વારા પણ કૃષિને લગત, એની સહાયને લગત માર્ગદર્શન આપ્યું. તેમજ આ કૃષિ મહોત્સવમાં વિવિધ વિભાગોના યુનિવર્સિટીના સ્ટોલો પણ કરવામાં આવેલા કે જેમાં ખેડૂતોને પોતે લાઈવ જોઈ શકે. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને વેચાણ કેન્દ્રની પણ વ્યવસ્થા કરવામાં આવી અને જે પ્રાકૃતિક કૃષિમાં જરૂર પડતી હોય તે આયામો માટેની લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ રાખવામાં આવેલા. અને આ ઉપરાંત પણ આપણે ખેડૂતોને જે કૃષિ પ્રાકૃતિક કરે છે તેમના મોડેલ ફાર્મની મુલાકાત પણ આ બપોર બાદ કરવાના આવેલ છે. આ બે દિવસનો પ્રોગ્રામ છે જેમાં ખેડૂતોએ ખૂબ સારી રીતે ભાગ લઈ અને તેમની કૃષિમાં આવક વધે તે અંગેના ખૂબ સારું જોવા મળેલું છે.